સુરતના ડુમસમાં ભીમપોરમાં ઝીંગા તળાવ બની ગયેલી જમીનમાં ગ્રીન હાઉસ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ભીમપોર ગામે સામુદાયિક સહકારી ખેતી મંડળીની સાધારણ સભા મળી હતી. સુરતના ડુમસ ભીમપોર ગામે હનુમાન મંદિર પાસે ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડની સાધારણ સભા મળી હતી. આ સભામાં ઝીંગા તળાવ દૂર કરી સપાટ જમીન બનાવી ઇઝરાયલની જેમ ગ્રીન ઝોનમાં ખેતી કરી જમીન સરકાર પાસેથી ખેડૂતોને અપાવવાની ખાતરી દીપક ઇજારદાર દ્વારા કરવામાં આવી હતી, જેથી સભામાં ઉપસ્થિત સભ્યોએ તેમને સમર્થન આપ્યું હતું. આ અંગે દીપક ઇજારદારે જણાવ્યું હતું કે વર્ષ 1964માં ભીમપોર સામુદાયિક સહકારી મંડળી બની હતી. જમીન વિહોણા લોકોને ખેતી કરવા માટે સરકાર દ્વારા 875 એકર ખારપાટની જમીન ફાળવવામાં આવી હતી. આ જમીન પર દરિયાનું પાણી અને ખારપાટના લીધે ખેતી થઈ શકતી ન હતી. મંડળીના આગેવાનોની વાતમાં આવી ખેડૂતોએ ઝીંગા તળાવ બનાવી ઝીંગા ઉછેરની પ્રવૃત્તિ શરૂ કરી દીધી હતી. સરકાર દ્વારા જમીન ફાળવણીનો મુખ્ય હેતુ સિદ્ધ ન થતા સરકારે જમીન હસ્તક લઈ લીધી હતી. ત્યારબાદ મંડળીના સભ્ય અને આગેવાનો દ્વારા જમીન મેળવવાની કોર્ટ કાર્યવાહી ચાલુ કરવામાં આવી. આ દરમિયાન મંડળીના કેટલાક આગેવાનો, ઉદ્યોગપતિઓએ સાથે મળી આ જમીન મૂળ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે મેળવી મોટો સોદો કરવા જઈ રહ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. 875 એકર જમીન 528 સભ્યોના પરિવારોને પરત અપાવવાનો ઉદ્દેશ્ય દીપક ઇજારદારનો છે. ઝીંગા તળાવ પૂરી દઈ સપાટ જમીન પર ઇઝરાયલની જેમ ગ્રીન ડોમમાં ખેતી કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે.
જી સર, ગઈકાલે કંઈક સભા હતી ભીમપોરમાં, શું છે આખો મામલો?
ગઈકાલની સભા ભીમપોર શ્રી ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડની ખાસ સાધારણ સભા હતી. હવે મંડળીનો ઇતિહાસ કહું તો સને 1964માં મારા ફાધર જે સ્વતંત્ર સેનાની હતા, નવાબની સામે લડેલા અને સચિનની જેલમાં ગયેલા અને રાતોરાત અહીંયાની ગામના લોકો છોડાવી લાવેલા, એ સ્વતંત્ર સેનાની અને ગામના ઘણા બધા સેવાના કાર્યો કરનાર ધીરુભાઈ પ્રભુભાઈ ઇજારદારે આ જમીન સરકાર પાસેથી મેળવવા અથાગ પ્રયત્ન કરેલા અને તેના અનુસંધાનમાં 875 એકર ખારપાટની જમીન ખેતી માટે નવસાધ્ય કરવા માટે શ્રી ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળીને આપવામાં આવેલી. અને એનો હેતુ એ જ હતો કે દરેક એની શરતો છે, તો એમાં બંધારણમાં લખેલું છે કે દરેક સભ્યો બનાવવા, ગામના જમીન વિહોણા સભ્યોને ખેડૂત બનાવવા અને ખેતી કરવા માટે 2-2 એકર જમીન ફાળવી. હવે ત્યારબાદ બન્યું એવું કે શ્રી સ્વર્ગવાસી છોટુભાઈ કેશવભાઈ પીઠાવાળા પૈસાના જોરે તે સમયે કરોડપતિ અબજોપતિ હોવાથી એ લોકો મંડીના પ્રમુખ બની બેઠા અને તેમણે બધો મંડીનો કારભાર હસ્તગત કરી લીધો અને પછી મનસ્વીપણે એમણે કારભાર કર્યો અને તેઓ મોટાભાગે વિદેશ રહેતા હોવાથી મંડીના સભ્યોને કંઈ ઇન્સ્પાયરેશન ખેતી કરવાનું આપ્યું નહીં. એના અનુસંધાને 30 વર્ષ પછી 1964માં ફાળવવામાં આવેલી, 30 વર્ષ પછી એક આસિસ્ટન્ટ કલેક્ટર 84 પ્રાંતના જમીનમાં ગામ લોકોને કોઈ ખેતી નથી કરી એ બેઝ પર જવાબોના આધારે જમીન સરકાર હસ્તક થઈ ગઈ અને તે વિરુદ્ધ મંડળી કલેક્ટરશ્રીમાં અપીલ કરી, ત્યાં પણ હારી ગઈ. તે સામે મહેસૂલ પંચમાં ગઈ, ત્યાં પણ હારી ગઈ. એની વિરુદ્ધ હાઈકોર્ટમાં ગઈ, ત્યાં પણ હારી ગઈ.
તળાવ દૂર કરવામાં આવશે તો તમે એ જમીન પર શું બનાવશો?
આ જમીન ઇઝરાયલ, પહેલાં હું કૃષિ મંત્રીને જવાનો છું, મળવાનો છું. એ ઇઝરાયલની મોટાભાગની જમીન છે ને ખારપાટ છે, એમાં એ લોકોએ ગ્રીન હાઉસ બનાવીને છે ને અબજો રૂપિયાના શાકભાજી, સંતરા, ફ્રૂટો અને બધું ટામેટા અને અબજો રૂપિયાની એક્સપોર્ટ કરે છે એ લોકો. પોતે તો ખાય જ છે અને વિધાઉટ ફર્ટિલાઇઝર. તો એ પદ્ધતિ અહીંયા લઈ આવશું, જરૂર લાગે તો છે ને ઇઝરાયલ સાથે કોલોબરેશન કરશું.